નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha લોકસભા બેઠકની ચૂંટણી સંપન્ન થયા બાદ હવે ચૂંટણી પરિણામને લઈ લોકો આતુર બન્યા છે. તો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ આગામી તારીખ 4 જૂનના રોજ મતગણતરીને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જો કે એક વિધાનસભા બ્લોકમાં 14 ટેબલ પર અધિકારીઓની ઉપસ્થિતિમાં અને સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ મતગણતરી કરવામાં આવશે, જે પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર કરવામાં આવશે. 7 વિધાનસભા મત વિસ્તાર ધરાવતી Banaskantha લોકસભા બેઠકની ચૂંટણી પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીનોને જગાણા ખાતે આવેલ સરકારી ઇજનેરી કોલેજ ખાતે રાખવામાં આવેલ છે, જ્યાં આગામી તારીખ 4 જૂનના રોજ સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે મતગણતરી યોજવામાં આવનાર હોય મતગણતરીને લઈ જિલ્લા પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. 294 અધિકારીઓની સીધી દેખરેખ હેઠળ મતગણતરી કરવામાં આવશે. તેમજ મતગણતરી પ્રક્રિયામાં 10% સ્ટાફને રિઝર્વ રાખવામાં આવશે. મતગણતરીમાં મુકાયેલા સ્ટાફને મતગણતરી કેવી રીતે થાય અને શું તકેદારી રાખવી તે અંગેની તાલીમ આપવામાં આવશે. Banaskantha લોકસભા બેઠકની ચૂંટણીની મતગણતરીમાં એક ટેબલ પર એક સુપરવાઇઝર કાઉન્સિલર, એક આસિસ્ટન્ટ કાઉન્સિલર અને એક માઇક્રો ઓબ્ઝર્વર મળીને 7 વિધાનસભા બેઠકના 98 ટેબલ પર 294 અધિકારીની સીધી દેખરેખ હેઠળ મતગણતરી કરવામાં આવશે, જેમાં 10% સ્ટાફને રિઝર્વ રાખવામાં આવશે.